ત્યારબાદ મુદ્દાની વાતમાં આગળ વધીશું અને મુદ્દો લઈશું કે મુંબઈ શહેર વારંવાર ભારે વરસાદનો સામનો કરતું રહે છે. વરસાદ શરૂ થાય એટલે રસ્તાઓ જળબંબાકાર થઈ જાય છે. દર વર્ષે ભારે વરસાદને કારણે કરોડોનું નુકસાન થાય છે, કેટલાય લોકો જીવ ગુમાવે છે. તારીખ 26મી જુલાઈ 2005 મુંબઈમાં ભારે વરસાદ શરૂ થયો હતો. તારાજી સર્જી, ધીમે ધીમે રસ્તા ઉપર પાણી ભરાવા લાગ્યા. કુર્લામાં મીઠી નદી અને પશ્ચિમ બાંદ્રામાં બાંદ્રા તળાવ ઓવરફ્લો થઈ ગયા. 24 કલાકમાં 944 મિલીમીટરથી પણ વધારે પાણી વરસ્યું અને આખા જુલાઈ મહિનામાં મુંબઈમાં પડેલા વરસાદ જેટલો જ હતો. માત્ર એક દિવસના વરસાદે તબાહી મચાવી હતી અને હવે આ વરસાદ શહેરમાં આ પ્રકારની તબાહી ન મચાવે તેને લઈને એક નવી કામગીરી હાથ ધરવામાં આવી છે. એક નવો રસ્તો, નવો કિમિયો હાથ ધરવામાં આવ્યો છે અને આ કિમિયો જાપાનના ટોક્યો શહેરમાં અપનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ આ કિમિયો હવે મુંબઈમાં પણ અપનાવવામાં આવશે. તો મુંબઈમાં કઈ રીતે આ પ્રોજેક્ટ પર કામ કરવામાં આવશે એ એકવાર સમજી લઈએ. આ મુંબઈનો આખો પ્રોજેક્ટ છે અન્ડરગ્રાઉન્ડ ડિસ્ચાર્જ ચેનલ, કે જે આ પ્રકારે ત્યાં ટોક્યો, જાપાનના ટોક્યો શહેરમાં આ પ્રકારે રચના કરવામાં આવી છે. હવે સૌપ્રથમ આ પંપ સ્ટેશન છે. પંપ સ્ટેશન, જ્યારે પણ વરસાદ આવે છે તો વરસાદનું પાણી ભૂગર્ભમાં ઉતરી જાય છે અને ક્યારેક એ ભૂગર્ભમાં એટલું ચોક્કસ પ્રમાણે પાણી નથી ઉતરતું અને ત્યારે એ પાણી તબાહી સર્જે છે, લોકો સુધી પહોંચે છે. હવે લોકો હેરાન પરેશાન ન થાય તેના માટે એક નવો રસ્તો શોધવામાં આવ્યો છે કે આખા પ્રકારના ટેન્ક બનાવવામાં આવે અને એ પણ અંડરગ્રાઉન્ડ ટેન્ક બનાવવામાં આવે, તેવો એક નવો કિમિયો શોધવામાં આવ્યો છે. હવે એક શોષી લે છે, જે કોઈ પણ પાણી હોય છે તે શોષી લે છે. ત્યારે એ જે ટેન્ક છે, અલગ અલગ ચાર ટેન્ક, કે જે ચાર ટેન્કમાં એ પાણી ભરાઈ જાય છે. 2005માં પૂરને કારણે મુંબઈમાં તબાહી સર્જાઈ હતી. પૂરથી મુંબઈમાં 1094 લોકોના મોત થયા હતા. આ પ્રોજેક્ટ શા માટે કરવામાં આવ્યો એના પર એક નજર કરી લઈએ કે આના કારણે પ્રોજેક્ટ અમલમાં લાવવામાં આવે, કરોડોનો ખર્ચ બાદ 30 કલાક માટે એરપોર્ટ એ વખતે બંધ કરી દેવામાં આવ્યું હતું. એ વખતેની સ્થિતિ શું છે એ સ્થિતિ એકવાર જોઈ લઈએ. એરપોર્ટ બંધ કરવામાં આવ્યું, ત્યારબાદ ટેલિફોનિક સેવાઓ બંધ કરવામાં આવી હતી. ટેલિફોનિક સેવાઓ 5 કલાક સુધી અહીંયા બંધ કરી દેવામાં આવી હતી. મુંબઈમાં 2005 જ્યારે પૂરે વિનાશ સર્જ્યો હતો ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ અને આ ઉપરાંત 500 કરોડથી વધારે નુકસાન પહોંચ્યું હતું. આ તબાહી સર્જાઈ, આ પ્રકારના દ્રશ્યો ફરી એકવાર ન સર્જાય એના માટે આ એક પ્રોજેક્ટને અમલમાં લાવવામાં આવ્યો છે. હવે આ પ્રોજેક્ટ પર કેટલી એજન્સી કામ કરશે? બે agency, Maharashtra Institution of Transformation, કે જે મહારાષ્ટ્રની ઇન્ડસ્ટ્રી છે, જેમના દ્વારા કામ કરવામાં આવશે, અને ત્યારબાદ આ એજન્સી, બે એજન્સીમાંથી બીજી એજન્સી છે જાપાનની ઇન્ટરનેશનલ કોઓપરેશન એજન્સી, જાપાન. આ એજન્સી દ્વારા જાપાનના ટોક્યોમાં કામ કરી દેવામાં આવ્યું છે અને હવે એ મુંબઈમાં કામ કરશે. ત્યારબાદ સમજી લઈએ અંડરગ્રાઉન્ડ ટનલ કે પ્રોજેક્ટથી મુંબઈને ભવિષ્યમાં ડૂબતું બચાવી શકાય, 2005ની પરિસ્થિતિ ફરી એકવાર રિપીટ ન થાય એનું અહીંયા ધ્યાન રાખવામાં આવશે અને એટલે આ પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં. વધુ પડતા વરસાદમાં ડ્રેનેજને વધારે સક્ષમ બનાવી શકાય. તમે અહીંયા જોઈ શકો છો ટનલ કેટલી મોટી છે અને વ્યક્તિ કેટલો નાનો. અહીંયા 18થી 20 વ્યક્તિ ઉભા રહી જાય એટલી મોટી ટનલ છે.
અન્ડરગ્રાઉન્ડ ડિસ્ચાર્જ ચેનલ બનાવાશે મુંબઈમાં. આ ચેનલ બનાવી દેવામાં આવશે અને જેને કારણે આ પ્રકારની પરિસ્થિતિ ફરી એકવાર રિપીટ ન થાય. અંડરગ્રાઉન્ડ ટનલ કે જાપાનના પ્રોજેક્ટને પૂર્ણ કરતા તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું, જાપાનની ઇન્સ્ટિટ્યૂટ દ્વારા, કે 7 વર્ષ જેટલા સમય લાગ્યો હતો અને આ ઉપરાંત ઘણી બધી મુસીબતો પણ આવી હતી. એ અહીંયા પણ આવી શકે છે. આનાથી થોડીક અલગ મુસીબતોનો સામનો પણ કરવો પડી શકે. પ્રોજેક્ટ પાછળ 41,000 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. તેઓ એક્ઝેક્ટ અંદાજો નથી આપી શકતા કે મુંબઈમાં કેટલો થઈ શકે, કદાચ એનાથી પણ વધારે થઈ શકે. સ્પોન્જ સિટી કોન્સેપ્ટ, આ કોન્સેપ્ટને કારણે કામ કરવામાં આવશે. પાણીના પ્રવાહને રોકવા માટે એક એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરવામાં આવશે કે જે ઉપરનું પાણી છે એને શોષી લેશે. પાણી સરળતાથી જમીનમાં પ્રવેશી શકે અને જમીનમાં પ્રવેશ્યા બાદ તે ટનલમાં જશે, એનો સદુપયોગ થશે. જ્યારે પણ લોકોને પાણી જોતું હશે, લોકો ફરીથી એ પાણીનો ઉપયોગ કરી શકશે. ભારે વરસાદને તરત જ શોષી લે તેવો આ કોન્સેપ્ટ છે કે જેને સ્પોન્જ સિટી કોન્સેપ્ટ કહેવામાં આવે છે. અલગ અલગ જગ્યા પર આ કોન્સેપ્ટો લાવશે. પૂરના વરસાદને પાણીનો બગાડ થતા બચાવી શકાશે. જે પાણીનો બગાડ થાય છે, દરિયામાં પાણી વહી જાય છે, એ વહેતા પાણીને અટકાવી શકીશું, એને રીયુઝ કરી શકીશું, સંગ્રહિત પાણીનો ફરી એકવાર ઉપયોગ કરી શકાશે. અને આ જ એનો મેઇન હેતુ છે. પહેલાં તો લોકોને બચાવવા અને ત્યારબાદ જે સંગ્રહિત પાણી છે એ સંગ્રહિત પાણીથી જે ફરી એકવાર જનજીવન કે જેને ઉપયોગમાં આવી શકે. એ આ મુંબઈનો એક અનોખો કોન્સેપ્ટ કે જે જાપાનમાં આવ્યો છે. એ લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા અંદાજે કેટલો ખર્ચ થશે એનો કોઈ અંદાજ નથી, કદાચ એનાથી પણ વધી શકે, એનાથી પણ વધારે મુસીબતોનો સામનો કરવો પડી શકે, પરંતુ માનવ હિત માટે આ એક પ્રોજેક્ટ મુંબઈમાં પણ આવશે.